કાળુ ડોન.
હા.
ચમડા દાન છે?
બાજુના ગામમાં.
ચમ કાળિયા દાન? ના ના, કાળુ ડોન, કાળુ ડોન, કાળુ ડોન.
કાળુ ડોન ને કાળુ ડોન કહેવાનું. શું કહેવાનું?
હા, કાળુ ડોન.
હા, તો ફટાફટ છે તારું.
હા, એ તો પણ ભૂલી ગયો ડોન.
હવે ના બુટ્ટો પાછો માગે ગેંગમાં નહીં રાખું તને.
હા, હારું હેડો, કે ગેંગમાં ના રાખતા, બીજું શું કરશો?
હેડ ફટાફટ બોજ, મોડું થાય.
પણ તમે તો મોરે હેડો.
હેડો.
હું પાછો ડોન જ છું, કાળુ ડોન.
તમારા હંકા શું ખબર નોખો ફરકી.
હા, એ તો અડધો મારા ભાગ લેવાનો છે કે.
હવે ભાગ મળશે, જો કામ કરશે તો ભાગ મળશે ને નહીં મળે.
તો તમે શું કામ કરો છો?
મને ફરતો હું આગળ.
ખાલી ફરો જ છો કે?
ફરવાનું મારે, ખાલી તારે કામ કરવાનું બધું, સમજો ને?
કોમ તો બધું હું જ કરું છું ને.
તો હેડ આગળ.
હા, હેડો. કાળુ ડોન.
હા.
ચલો, હવે ચમડા દાવાન છે?
આગળ જવાનું છે.
આગળ દાવાન છે.
અને હું તને એક વાત કહું છું, અભાલ.
હા, બોલો.
આ પેલો છે, હું ન્યાનો ટકા પેલો ન્યાનો.
હા.
તારે હું જંગલ ખા જંગલ.
હા.
ખાલી પગ મેલું ને તો વાઘ હોય ને વાઘ, તો ઉભોય ના રે વાઘે.
હા. હા. એટલે વાઘે તમે ચીરી નાખ્યા તેમ?
ના ના, વાઘને મેં જ આખો ચીરી નો હતો.
તમે ચીરી નાખ્યો તેમ?
હવે હાલ કેટલાય પડ્યા જંગલમાં, જોઈ આવો.
એવું છે એમ?
હવે આગળ હેડો હવે.
હા, આગળ હેડો.
હેડો.
અલ્યા કાળુ ડોન.
અલ્યા અલ્યા નહીં,
અલ્યા ઓભળો મારી વાત. અલ્યા કાળિયા, પેલા કાળુ ડોન. અલ્યા ભાઈ કાળુ ડોન.
કાળુ ડોન.
હા, કાળુ ડોન.
હેડ આગળ.
તમારા ઘરના, અમારા નહીં હો.
તમ તમારા ઘરના એકલે?
તમારા ઘરના જ કે અમારા છે ના?
તમ તમારા ઘરના એકલે ક્યાં છે માગે તું?
એટલે વાપરો મારી વાત.
હા?
હું તમારા હંગા છું એટલે તમે ડોન કહો છો ને?
ના, હું નેનો નેનો.
હા.
તાર મારું નામ કાળુ ડોન જ હતા સમજો.
નેના હતા તારનું એમ?
હવે.
પેલી ચડ્ડી પહેરતા તારનું?
હવે.
કાળુ ડોન.
હા.
હવે
એ વસમાં ચેમ આવ્યો?
ઉભો રે ભાઈ, ઉભો રે. કેમ આપજો તું?
હું નહીં આપજો, તું આપજો હે.
અમે તો
તું નહીં કહેવાનું, તમે કહેવાના.
તું આગળ નથી રાખ.
કાળુ ડોન.
કાળો ને તાર ઘરનો મારે શું?
કાળુ ડોન.
કેમ ભાઈ, કેમ કેમ તું એમ કે છે?
લે, મણીલાલ.
આ ડોન છે, ડોન.
હા, ઉભા રહો તું. કેમ લે લડો તમે? હારા કે હું ડોન છું. ડોશી ગોતી છે? ના ના, ડોન છું કે.
કાળુ ડોન છે મારું નામ.
કાળુ ડોન.
હવે.
અને તમે શું કરો છો?
હવે તમારા ગામમાં છે બધી જમીન લૂંટવા આવ્યા છે અમે.
તમારું નોમે છે?
હવે અમારા નામે થાય, તમારા નામે હતી અને હવે અમારા નામે થાય.
એમ નહીં.
એટલે એમ કહો કે અમે પડાઈ લેવાના છે.
બધું લૂંટવાનું જ છે હવે.
આપણો ડોહા ભા.
હા.
તમને પણ મારી વાત તો હમણાં.
મોટી નહીં કરવાની. હા. બોલો.
તમને અમારા ગામની ખબર છે એકદમની?
શું ખબર છે કોઈ હાડો?
અમારા ગામના ડોહા છે ને, બારવટિયા છે પાછા, તમારે કઈ ખતરનાક.
હા, પૈયા પાછા કાળો ડોન સમજ્યા?
કાળો ડોન હોય?
બારવટિયા હોય.
હા.
કાળું ડોન હોય કે તોળું ડોન હોય, પણ અમારા ગામના ડોહા છે ને તમારે પાવર ઉતારી નાખશે પાછા.
એમ કહો કે મેં જમીન પડાવવા છે, પડાઈને જાઓ.
તો કીધું ખરી હોય બધું.
વાપર્યો?
વાપરો, અમારા ગામના ડોહાને તમે હજી જોયેલા નહીં.
હા. કેમ નહીં જોઈ લે કે આવા હશી બધા?
તમે એમ નહીં, તમે ડોન હશો ને તો ચોક પેલા જાણે જાણે છોકરા રમતા હોય ને ઈના ડોન હશો પાછા.
હા હા. ના ના, આખા ગામના બધે ડોન જ જમવું.
એ ગામના તમે ચોક આ જાણા છોકરા ના હોય, તમે જાણા છોકરા જોયેલા છે ને, એ છોકરાને બીવરાવતા હશો જ તમે.
હા, જોઈ લેશી. ના ના, બધાને બીવડાવવાના છે આખા ગામમાં.
આ ધોકો લઈને ફરો ને કો તો વાપરો, હું શું કહું, આ ધોકો લઈને ફરો કે નહીં
એમ કહો કે આજુબાજુ જમીન બધી અમે પડાવી લીધી.
હા, કૂતરા નહીં, બધા મોણે ઉધરાવાના છે.
કદાચ કૂતરા ઉડડાવતા હશો તમે. પણ તમને હજી અમારા ગામના ડોહાને તમે ખબર નહીં પાછી.
હવે તમારા ગામના ડોહન શું જોણવા છે અમારે?
તમે કબજો કરવા આવ્યા છો ને તો હજી માથા ભારે તમારે હજી મળ્યા નહીં.
હા,
અમે તો હવે ગરીબ કહેવાય.
ગરીબ નહીં, મારે કોણ જોવાનું નહીં, સમજ્યા?
અને ડોહા પા હાસુ વાત કહું, તમારા ડોન તમે ખરા, પણ તમારું નામ ચેજ પડ્યું તો કહો.
શું કહો? હા, હું મારું નામ, હું નેનો થા નેનો આ કલા.
હા, પણ મેં ચો જોયેલા તમને નેના હતા એ તો.
અરે નાના હતા ને તારના ચડ્ડી પહેરતા કાળી, તારના કાળુ ડોન.
હા હા, તારના નામ પડ્યું છે.
ઓવે
ઓવે.
તો તમે કોરિયામાં તમે લઈ ઊંઘતા હશો એમ?
ઓવે ઓવે, તમારે
મણીલાલ, હા હેડો તારા આ તો છો હવે તો કોકની માથા ભારે મળશે.
જવાનું નહીં.
શું હે?
આમ ફાવે બધું આમ ફાવે હોય એ બધું પડાવી લે.
વાપરો મારી વાત, તમે મને આપજા ને માફી માંગી લો.
હા, માફી માગે બીજા આ નહીં.
ડોહાપા હવે જતા રહો.
હા, જવા નહીં આવ્યા હોય,
વાપરો વાપરો, આ માફી નહીં માંગતો,
પણ અમારા પાસે કોઈ નહીં એમ.
માફી માંગ.
હવે આજકાલના ડોહાન માફી ચો માગે?
આખો થાતી માફી માંગાવું.
માફી માંગ.
હે માફી
માફી માંગ,
એ ડોહાપા હવે રાહ જરા આવજો.
માફી માંગ.
કોલર તો
કોણ આ ડોનની માફી માંગ. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, જોડો પાછા
જો જો હેડો કાળુ ડોન હેડો.
વર
ગામમાં ચો દેખાતા નહીં પાછા મળતો.
તમે ના દેખાતા.
કાળુ ભાવ એ હાસવીન જાજો.
હા હા, હાસીને જહાજો હડો.
હવે કાલે ડોન થી ચો બીવાય?
મણીલાલ હેડો.
એ ભોર,
ઉભો રે ડોહાપા, આવજો. હા આવજો હો.
એ કાળુ ડોન હેડો હવે,
અને ડોશી દડત કહેજો
હેડો, ડોસી લેવા નહીં આ, જમીન લેવા આ છે.
તો હમણાં મોરે માથા ભારે મળશે તમારે.
હા, એ તો કોઈ વાંધો નહીં.
હેડો કાળુ ડોન હેડજો. હવે આવો તો દશા કરે.
હેડો, આવો ને આ ગામમાં કેટલા હે?
ઓવે હેડો
હા
હેડો પાથરા હડતું પેલું ખેતર રહ્યું ને એમાં આપણો પગ કરી આવો.
હા,
થોડા તમે શેટા હેડો, આ વાયરો અમનો છે કે તમે મેકો છો?
કેમ મેં છું એમ?
ઓવે
હા, હેડો આગળ.
એટલે તમે નાયા ચોલો ટાઈમ છો છે
4-5 મહિના ક્યાં છે?
તો મારે હવે તમારે હારે બોડી બિલ્ડર નહીં રહેવું.
કેમ
આ તો મને રોગ વળગે, પૈસા આવા નહીં જોતા.
પૈસા નહીં આવતા? કેમ નહીં જોતા એકલી?
ના આજનો દાડી આવ્યો હો.
હા, તને હવે કાઢી નાખું તું, અમે બીવાય છે તો.
હા બિયા તો નહીં, તમારી કદથી શેટો ના આવતું. આવ ડોન, આ તો હવે આપણે લોકો થઈ ગયો.
હા, આગળ હેડો.
ઓય
ઓવે,
ઓય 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 ના કરો, વાપરો મારી વાત.
ઓય, કેમ
અમે ડોન છે ડોન, અમારા કાવ ડોન છે.
કાળુ ડોન.
હવે તોરા સારવાનો ડન હોય તો તારી
તોરા સારવાર નહીં, આ ખેતર હવે અમારું થઈ ગયું.
હવે તમારું હવે કોઈ ના વાગે, તમે ઉપડો હળો કે.
આ દસી થવા આયા તો
હવે તમારા પાસેથી અમે હથિયાર વતાઈને સહી કરાવશો. આ જમીન અમારી થઈ ગઈ.
એટલે જમી તો અમારી છે, દસી વાત તમે કયો શા હજી કોઈ?
તમે તો તમારા હોય એટલા લઈને આવતા રહો દોડો.
એટલે અમારે પેલા છે રમતું પાછા માથાના ફરેલા છે, તમને ખબર જ નહીં.
માથાના ફરલા ઘરના તમે તાર તો જતા રહો.
અમે જ માથના ફરેલા છે ને.
દોડો તો ઉપડો.
તો બેહો તાર, હું અહીંયા મેલો તાર.
હા હા, અમે એનો ઉભા તો તમે તાર દોડો.
હા તાર બેહો, તમારે કયો તો વાત તમે.
હા, તમે ત્યાં બોલાવો કે તો હવે આ તમારી ભાગડી જોઈ નકે ડોન વાય શું મારે?
એમ નહીં, આ વાણી પે ડોન કીધા, એ કોણ ડોન હશે?
એ હોય રે તો.
એ ગામના કોક હશે માથાના ફરેલા.
હવે બેસશે આબા જઈએ ઈયની વાત.
હા હા હા, એની વાત આ બાજુ.
હા, અરે બેહો.
હા, બેહો
હવે એકલી વાત ઈયની.
તમે બેહો, હું ઉભો જોઈને આમ તાકીને ઉભો ચમડાથી આવે એમ.
હા,
એ રમતુજી,
હા,
એટલે તમે તો બધા બધા રહ્યા ને પેલા તો ક્ષેત્રમાં ફરી રહ્યા કે અમારી જમી થઈ ગઈ, જમી લેવા આવ્યા છે.
પેલા એટલે ચિયા
એટલે બે કે અમે કે ડોન છે એમ કે છે.
ડોન વળી પાછા નવા ચિયા આયા.
એટલે આ શીખ ચીવા છે, મારા આપણા માનતા જ નહીં સમુદાય.
આ એરિયાનો તો હું ડોન છું.
એટલે અમે કીધું પણ કીધું બેઠા છે તમે કે તમારે કે હોય નહીં હાજી લાવો ડોન નહીં.
એમ એવું કહેતો હતા.
અંધારી
થોડો તાર જવું પડશે.
તો તમે જાઓ, હું ક્ષેત્રમાં હોય જાઓ ઘેર મારે.
લાગે બિયાણા હોય એવું લાગે છે.
એટલે બિયાણો નહીં, મારે પેલા ધોરા નદી ઉભા છે કે અત્યારમાં પેલા દાદા લઈ રહ્યા છે જમી હોય.
તારે ઢોરા ઉભા છે મારું જોતા એમ. આગેવાને મલાક બિયા છે મોહલું કાઢ્યું કે ઢોરા ઉભા છે મારે, પણ કશું વાંધો નહીં. આ એરિયાનો તો મેં હું ડોન છું જ, કોઈનું કોઈ આભારું નહીં. ઉભા રહો તમે, ક્યાં છે વાત?
ડોહોય કેટલે ગયો?
ઓભળો ડોન, પેલા કાકો આવેરા ધોકો લઈને આવેરા જો પાછા.
હા હા, આયા તે હવે
ઉભો ઉભો કાકા, કેમ સોડું પડ્યું? ઉભો મારી વાત.
શું કરો છો ભાઈ?
આ અમે આ ક્ષેત્રમાં પગ મેલ્યો ને એટલે અમારા હારા છે કાળુ ડોન.
હા,
પછી સિક્કા અમારા જ વાગવાના એ.
આ શું કાળું ડોન એમ?
કાળુ ડોન
હોવે
તો વાયનો તો ડોન હું છું.
એવું છે એમ?
હા હા, એને ઠોચી હવે
તમે મન તો ભલે સોડી પણ એમાં કાળુ ડોનને ના છોડતા. એક સોડી પણ બીજી ના છોડતા,
બીજી
બીજી સોડી હવે ત્રીજી ના છોડતા.
બોડીગાર્ડ, એ બોડીગાર્ડ, કાળુ ડોન બોડીગાર્ડ, કોણ પાછી નોસ બોડીગાર્ડ, બોડી કાળુ ડોન બોડીગાર્ડ.
બોલ તો શું હતું ડોન? બોલ તારે શું હતું? કાળું ડોન, કાળું ડોન. હા, કાળું ડોન, કાળું ડોન ને તમારું નામ?
ઓય, આપણે બોડીગાર્ડ ને હાડ બોડીગાર્ડ હોય આગળ આય.
બોડી ગાર્ડ ને શું બોલ, બોડી ગાર્ડ ની ચેડું ભરા દે.
હા,
બોલ મારા હારી, બોલ શું વાત હતી કે
આ જમીન છે અમે પડાવવાના છે.
જામી પડાવાયા છો એમ?
ઓવે
જામી પડાવવા આવી છે એમ?
ઓવે ઓવે,
એમ કોઈ કામ નહીં. બોલ બોલ બોલ.
આ જમીન છે અમે પડાવવાના છે. હોય
જમી બમી કોઈ નહીં મળે. જામી જોવે છે એમ?
ઓવે ઓવે, આ સિક્કા છે અમારા લાગવાના હોય.
જામી જોવે છે, તમારા વાગવાના છે એમ?
ઓવે,
હા, વગાડો તા હેડો.
અમે બાકી હવે બધે કાગળ લાવો, કાગળ તમારે બધા.
કાગળિયા જોવે છે, કાગળિયા જોવે છે એમ?
ઓવે ઓવે,
હા, મારો ડોન વાત કહો માં.
બોલો.
માં વાત.
હા.
પેલો બોડીગાર્ડ તમારો હારી હતો?
હા.
એમ કેટલું ભાડું રાખ્યું છે?
એને મહિનાના લાખ રૂપિયા.
હા. એમ?
ઓય.
તોય બોડીગાર્ડ દેખાય તો તમે ચેડે જોજો વાર.
આ ભોગે. આ બોડીગાર્ડ
બોડીગાર્ડ જઈ જો તમારો.
એ શીખતા ગયો, ઉડી હેડ્યો.
અને જમી જોવે છે?
ના ના, અમારે જમીન શું કરવી કોકની?
એમ?
ઓય, અમે કોઈ જમીન રાખતા જ નહીં.
હાલ તો કહેતો હતો અમારે જમી જુએ છે.
એ તો ખાલી તમને બકાવતો હતો.
એમ?
ઓય.
તો નાઠો હવે તાડો ઉપડો. જમી લેવાનું ડોન થઈને જમી લેવા આયા. પેલા બોડીગાર્ડ તો શીખ્યો જો દેખાણો જ ના. અને કાળું કે હું ડોન, એટલે આ તું છે ને ડોન? ડોન તો હું છું. દવા છે હેડ હવે.